નમસ્તે. રામભૂમિ ફાર્મ સામેત્રી ખાતે આજ રોજ સામેત્રી ગામની પ્રાથમિક સ્કૂલના ધોરણ 6 અને 8ના બાળકોએ મુલાકાત કરી. દરેક બાળકોને પ્રાકૃતિક કૃષિનું લિટરેચર આપવામાં આવ્યું અને દરેક બાળકોને પટેલ ઈલાબેન નરેન્દ્રભાઈ તરફથી એક નાની કીટ, પેન્સિલ, રબર આપવામાં આવ્યું અને પ્રાકૃતિક કૃષિ વિશેની સમજણ અને આવનાર સમય માટેની જરૂરિયાત વિશેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી. અને બધા જ બાળકોએ આજે જેમ વનભોજન કહીએ તેમ અહીંયા પોતાને પોતાને ગમતો નાસ્તો જે ઘરેથી લઈને આવ્યા હતા એ નાસ્તો કર્યો.